અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાની 200થી વધુ આંગણવાડીની મહિલાએ મામલતદાર કચેરી પહોંચી મામલતદારને આવેદન આપ્યું અને બહેનોએ બીએલઓ કામગીરી દૂર રાખવાને લઈ રજૂઆત કરી હતી. આંગણવાડી બહેનોને અન્ય આંગણવાડી સિવાયની કામગીરીથી મુક્ત કરવાની માંગ કરી, સાથે જ કાયમી કરવાની પણ માંગ કરી હતી. અલગ અલગ માંગણીઓને લઈ આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
સાણંદ ઘટક 1માંથી આંગણવાડી માધવનગર 3માંથી પટેલ અલકાબેન બોલું છું અને આજે અમે ઘટક 1 અને 2ની 214 જેટલી આંગણવાડી વર્કરો ભેગા થયા છીએ. અહીંયા અમે મામલતદારને બીએલઓ તરીકેનું અમને જે બીએલઓ તરીકેનું જે અમને આપવામાં આવ્યો છે ઓર્ડર, એની રજૂઆતમાં અમે મામલતદારને આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે એ કામગીરી અમને મંજૂર નથી અને જો આગળ પણ આ કામગીરી અમને સોંપવામાં આવશે તો અમે આ વિશે ગાંધી ચિંધ્ય માર્ગે અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને આ સિવાયની અમારી જે વધારાની કામગીરી છે એમાંથી પણ અમને મુક્તિ આપો અને અમને જે હાઈકોર્ટથી ઓર્ડર મળેલો છે કે જે અમને કાયમી કરેલા છે એ પણ અમને એ લોકો સ્વીકારતા નથી, તો એ સ્વીકારીને અમને લોકોને કાયમી કરે અને માનદ વેતનમાંથી અમને છુટકારો મળે. આ સિવાયની વધારામાં આઈસીડીએસ સિવાયની વધારાની કામગીરી અમે કોઈ જ કામગીરી કરવા તૈયાર નથી.
આજે અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો, તમે એ કામ નથી કરવા દેતા. અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની કામગીરી સોંપે નહીં અને આ જે કામગીરી અમારી જે બાળકોને પોષણ આપવાની, બાળકોનું ધ્યાન રાખવાની એ કામગીરી છે, જે અમારે ઓફલાઈન ઓનલાઈન કામગીરી કરવાની છે એ કામગીરી અમને કરવા દે. તો જે કુપોષણનું સ્તર છે અત્યારે, જે આરોગ્યનું સેમ એમ બાળકોનું છે એ આરોગ્યનું કામ છે, છતાં પણ અમને આપવામાં આવ્યું છે, એ પણ અમે કરીએ છીએ. તો એવા વધારાના કામ.